નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabarkantha Today news. તો જોઈએ આજના મહત્વના સમાચાર વિગતવાર. છોટાઉદેપુર LCBને દારૂ પકડવામાં મળી વધુ એક સફળતા. કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના નળવાણિયા ગામે રોડ પરથી સ્કોડા ગાડીમાંથી કિંમત રૂપિયા 3,34,800નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhota Udepur local crime branch. Shri Sandipsinh police મહાનિરીક્ષક વિભાગ વડોદરાનાઓ તથા શ્રી ઇમ્તિયાઝ શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રીઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તેવી સૂચના કરેલ હતી. જે અન્વયે Shri M F Damor police inspector LCB છોટાઉદેપુરનાઓ LCB સ્ટાફના પોલીસ માણસોની સૂચના આપેલ, જે અંતર્ગત LCB સ્ટાફના પોલીસ માણસો કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલમાં એક સફેદ કલર સ્કોડા કંપનીના લોરા ફોર વ્હીલર ગાડી RTO register Kavant તરફથી નસવાડી આવે છે. હાઈવે ઉપર નાકાબંધી કરી વોચમાં હાજર થતા અને થોડો વખત વોચમાં રહ્યા બાદ બાતમી હકીકતમાં જણાવ્યા મુજબ ફોર વ્હીલર ગાડી કવાંટ તરફથી આવતા તેને હાથ વડેથી ઊભી રાખવા ઇશારો કરતા સદર વાહન ચાલકે ગાડી લઈ ભાગવાની કોશિશ કરતા છોટાઉદેપુર LCBના માણસોએ પીછો કરતા પોલીસને જોઈને ગાડી મૂકી અને નાસી છૂટવામાં સફળ થયેલ હતો. ત્યારે પોલીસે ગાડીની તપાસ કરતા ડીકીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર પેટીઓ તેમજ છૂટી બોટલો ભરેલ હોય, જે તપાસ કરતા કુલ 240 નંગ ભારતીય વિદેશી દારૂ કિંમત રૂપિયા 3,34,800નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગ લીધેલ સ્કોડા ગાડી પકડી કવાંટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. Bureau report, Sabarkantha Today news, Ramesh સત્યની સાથે. રોજે રોજના સમાચાર જોવા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક કરો અને લાઇક કરો.